જૂનાગઢના માણાવદરમાં આભ ફાટ્યું છે. માણાવદરના રાવળ ફળિયામાં જળબંબાકાર થઈ ગયો છે. રાવળ ફળિયાના પચાસથી વધુ ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ઘરોમાં પાણી ભરાતા ઘર વખરીને નુકસાન થયું છે. બસોથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તો જૂનાગઢના માણાવદરમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ છે. ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રાવળ ફળિયામાં જળબંબાકાર થઈ ગયો. પચાસથી વધુ ઘરોમાં પાણી ભરાયા છે.
જે રીતે વાત કરવામાં આવે મેઘ કહેરની, તો સમગ્ર જુનાગઢ જિલ્લામાં આજ મેઘ કહેર છે. તમને જે દ્રશ્યો બતાવું તે દ્રશ્યો છે માણાવદરના. માણાવદરનો જે રાવળપરા વિસ્તાર છે ત્યાંના દ્રશ્યો છે. તમે જોઈ શકો કે અહીંયા ચાર લોકો છે અત્યારે એ ફસાયા છે. બીજી તરફ જો વાત કરીએ તો માણાવદરના તો આઠ ગામ જે છે હાલ સંપર્ક વિહોણા થયા છે. પીપલાણા છે, કોડવાવ છે, થાપલા, ગણા, આ બધા ગામો છે હાલ સંપર્ક વિહોણા થયા છે અને ઘેડ પંથકના પાદરી, મટિયાણા, આંબલિયા અને કોયલાણા પણ હાલ સંપર્ક વિહોણું થયું છે. જ્યારે ઓજત અને ભાદર નદીના પાણી એ ફરી વળ્યા છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે ઓજત નદીના જે પાણી ફર્યા ફરી વળ્યા છે, જેને કારણે હાલ લોકોની જે પરિસ્થિતિ છે એ ખોરવાઈ છે અને જનજીવન છે એના ઉપર સારું એવું પ્રભાવિત થયું છે. તમે જોઈ શકો છો કે અંદર પાણીમાંથી પસાર થઈ અને લોકોને આવવું પડે તેવી હાલ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. જે હાલ તમે જુઓ છો જે દ્રશ્ય છે એ છે માણાવદરના રાવળપરા વિસ્તારના દ્રશ્યો છે. હાલ જે રીતની વાત કરીએ તો આજે સમગ્ર જિલ્લામાં સારો એવો વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ મેંદરડામાં તેર ઇંચ જેટલો પડ્યો છે, જ્યારે માણાવદરમાં પણ પાંચ ઇંચ જેવો વરસાદ પડ્યો છે. સાગર નિર્મલ, ABP Asmita, Manavadar.
તો જૂનાગઢના મેંદરડા ગામમાં પંદર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. દાત્રાણા ગામમાં પાણી વચ્ચે પંદર લોકો ફસાયા હતા. જૂનાગઢ ફાયરની ટીમે તમામને બચાવી લીધા છે. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પાણીનું સ્તર કમરથી પણ ઉપર છે ને એના કારણે જે ફસાયેલા લોકો હતા, પંદર લોકો ફસાયા હતા, એમનું રેસ્ક્યુ કરવું જરૂરી હતું. દાત્રાણા ગામની ઘટના છે. તમામને ફાયરની ટીમે બચાવી લીધા છે.